નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર મહિલા અને બાળ વિકાસ વિભાગની જે મહિલા માટેની યોજના છે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના, જેને વિધવા પેન્શન સહાય યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે, તો એના વિશે આપણે આજના વિડીયોની અંદર માહિતી લેવાના છીએ. જેની અંદર વિધવા મહિલાઓને દર મહિને બારસો પચાસ એટલે કે દર વર્ષે પંદર હજારની સહાય મળવાપાત્ર છે. તો એના ઓનલાઈન ફોર્મ કોણ ભરી શકશે, શું ડોક્યુમેન્ટ જોશે, બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર લેવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, આ યોજનાનું નામ છે ગંગા સ્વરૂપા યોજના. યોજનાનો હેતુ છે વિધવાઓનું આર્થિક સ્વાવલંબન, એટલે કે આ યોજનાની અંદર વિધવાઓને આર્થિક સહાય આપવામાં આવે છે. તો આ યોજનાની અંદર આવક મર્યાદા છે ગ્રામીણ વિસ્તાર માટે એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તાર માટે છે એક લાખ પચાસ હજાર. તો તમારી જે આવક મર્યાદા છે એક લાખ વીસ હજારથી ઓછી હોવી જોઈએ અને શહેર માટે એક લાખ પચાસ હજારથી ઓછી હોવી જોઈએ. લાભાર્થીનો પ્રકાર, તો કે આ યોજનાની અંદર વિધવા મહિલા છે એ જ આ યોજનાનો લાભ લઈ શકશે. ત્યારબાદ પાત્રતાના ધોરણો છે, તો આ યોજના હેઠળ અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમરની વિધવા મહિલા છે એ આ યોજનાનો લાભ લઈ શકશે. યોજના હેઠળ મળતી સહાય, તો માસિક બારસો ને પચાસ લાભાર્થીના પોસ્ટ ખાતામાં સીધા જમા થશે, એટલે કે દર મહિને બારસો ને પચાસ રૂપિયા મળશે. ત્યારબાદ છે મંજૂરીની પ્રક્રિયા, તો ફોર્મમાં જણાવેલા પુરાવા અને વિગત સાથેનું ફોર્મ ભરી તાલુકા મામલતદારને રજૂ કરવાનું હોય છે. મામલતદારશ્રી દ્વારા ચકાસણી કરી સહાય મંજૂર કરવામાં આવે છે. હવે મિત્રો, મામલતદાર ઓફિસે પણ તમે આ ફોર્મ જમા કરાવીને અરજી કરી શકો છો, સાથે સાથે તમારા ગ્રામની અંદર ગ્રામ પંચાયતે જઈને પણ આ અરજી તમે કરાવી શકો છો. હવે અરજી સમયે રજૂ કરવાના ડોક્યુમેન્ટ છે, તો વિધવા બહેનનો ફોટો, ત્યારબાદ રેશન કાર્ડની ઝેરોક્ષ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે લિવિંગ સર્ટિફિકેટ, ત્યારબાદ આવકનો દાખલો, પતિના મૃત્યુનો દાખલો, ચૂંટણી કાર્ડ અથવા આધાર કાર્ડ, લાઇટ બિલ, જન્મ પ્રમાણપત્ર અને વિધવા હોવા અંગેનો દાખલો. તો આટલા ડોક્યુમેન્ટ છે એ તમારે આ ફોર્મ ભરવા માટે સાથે જોડવાના રહેશે. ત્યારબાદ અહીંયા મિત્રો ખાસ નોંધ આપેલી છે એ આપણે જોઈ લઈએ. તો રાષ્ટ્રીય સામાજિક સહાય કાર્યક્રમ હેઠળની ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય vidhwa pension yojana અંતર્ગત લાભાર્થી જેમની ઉંમર ચાલીસ વર્ષથી વધુ હોય તેવી વિધવા સ્ત્રી પણ આ યોજનાનો અંતર્ગત ફોર્મ ભરી શકશે. તો મિત્રો, જે વિધવાની ઉંમર ચાલીસ વર્ષથી વધુ હોય એવી વિધવા સ્ત્રીઓ પણ આની અંદર ફોર્મ ભરાવી શકશે. ત્યારબાદ યોજના અંતર્ગત સહાયનો લાભ જે માસમાં અરજી કરેલ હશે તે માસથી જ મળવા મળવાપાત્ર થશે, એટલે કે જે મહિનામાં તમે અરજી કરશો એ જ મહિનાથી તમને રૂપિયા મળવાના શરૂ થઈ જશે. ત્યારબાદ આ અરજીના ત્યારબાદ આ અરજીના નામંજૂરીનો આદેશ સામે અરજદારને વાંધો હોય તો સાઠ દિવસમાં પ્રાંત અધિકારીશ્રીને અપીલ કરી શકે. તો મિત્રો, તમારી અરજી નામંજૂર કરવામાં આવે તો તમે સાઠ દિવસના ગાળાની અંદર પ્રાંત અધિકારીને અપીલ કરી શકો. ત્યારબાદ છે વિધવા સહાય મેળવતા લાભાર્થીનું અકસ્માતે મૃત્યુ થતાં સરકારશ્રીની ગુજરાત સામૂહિક જૂથ અકસ્માત વીમા યોજના અંતર્ગત વારસદારને એક લાખ રૂપિયા મળવાપાત્ર છે. જો વિધવા મહિલાનું કાંઈ મૃત્યુ થઈ જાય તો એના વારસદાર હશે એને એક લાખ રૂપિયા સહાય મળશે. હવે મિત્રો, ફોર્મની વાત કરીએ તો અહીંયા એક ફોર્મ આપેલું છે જે તમે ઓનલાઈન ભરી શકશો નહીં. આ ફોર્મ ફક્ત ને ફક્ત તમારે ઓફલાઈન ભરવાનું રહેશે. તો અહીંયા એક ફોર્મ આપેલું છે જ્યાં તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટો, અરજી કર્યાની તારીખ, તમારો જિલ્લો, તાલુકો, તમારું નામ, પતિનું નામ, અટક છે, કાયમી સરનામું છે, તમારું ગામ છે, પિનકોડ છે, મોબાઈલ નંબર, અરજદારનો આધાર કાર્ડ નંબર, જન્મ તારીખ છે. જો અપંગ હોય તો એના વિશે પણ તમે માહિતી ભરી શકો છો. ત્યારબાદ રેશન કાર્ડ નંબર છે, ત્યારબાદ તમારા બેંક ખાતાની વિગત છે. આ બધી જ માહિતી તમારે આ ફોર્મની અંદર ભરવાની રહેશે. એ ફોર્મ ભરવા માટે તમારે મામલતદાર કચેરી અથવા તમારા ગામ ગામની અંદર ગ્રામ પંચાયત આવેલી છે ત્યાં જઈને તમે આ ફોર્મ ભરી શકશો. આનું ઓફ ઓનલાઈન ફોર્મ ભરી શકાતું નથી, તમારે ફરજિયાત ઓફલાઈન ફોર્મ ભરવાનું રહેશે. આ ફોર્મ ભર્યા બાદ તમે તમારા ગામની પંચાયત અથવા મામલતદાર ઓફિસે જઈને આપી શકો છો. તો આ ફોર્મની લિંક છે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ત્યાંથી તમે તમે જ્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. એની અંદર અહીંયા ડોક્યુમેન્ટનું લિસ્ટ પણ આપેલું છે, સાથે સાથે વિધવા અને પુનર્લગ્ન અંગેનું પ્રમાણપત્રનો નમૂનો આપેલો છે, સાથે સાથે બીપીએલ સ્કોર અંગેનો દાખલો પણ આપેલો છે, જેની તમે પ્રિન્ટ આઉટ કઢાવીને રાખી શકો છો. તો આ રીતે મિત્રો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો, જેથી જરૂરિયાત લોકોને આ વિડીયો જરૂરિયાત લોકો સુધી આ વિડીયો પહોંચી શકે. તો ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી.